Jamnagar સહિત સમગ્ર gujaratમાં ધોરણ એક અને બે માટેની સ્વાધ્યાય પોથીઓ સરકાર દ્વારા સમયસર ફાળવવામાં ન આવતા શાળાઓના અભ્યાસક્રમ પર સીધી અસર પડી રહી છે. એક તરફ સરકાર શિક્ષણ પ્રત્યે સજાગ હોવાની વાત કરે છે, ત્યારે બીજી તરફ શાળાઓમાં પાઠ્યપુસ્તકો અને સ્વાધ્યાય પોથીઓની ગંભીર ઘટ જોવા મળી રહી છે. ધોરણ એક અને બે, જેને પાયાનું શિક્ષણ માનવામાં આવે છે, એ ધોરણ માટેની સ્વાધ્યાય પોથીઓ જો સમયસર ન પહોંચે તો વિદ્યાર્થીઓ કેવી રીતે સુચારુ રીતે અભ્યાસ કરી શકે તેવો સવાલ ઊભો થયો છે. બીજા સત્રના લગભગ ચાલીસ દિવસ પૂર્ણ થવા આવ્યા છે, છતાં પણ પ્રથમ અને દ્વિતીય ધોરણની સ્વાધ્યાય પોથીઓ હજુ સુધી શાળાઓમાં ઉપલબ્ધ નથી, જેના કારણે શાળાઓમાં માત્ર પુનરાવર્તન જ કરાવવામાં આવી રહ્યું છે. આ મુદ્દે gujarat રાજ્ય નગર પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ ચંદ્રકાંત ખાખરિયા સરકારની નિષ્ક્રિયતા તરફ આંગળી ચીંધી રહ્યા છે.
જી સર.
અ, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી અને જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર અ, વિપુલ મહેતા, jamnagar. અ, થોડા સમય પહેલા અ, સમાચાર પત્રમાં અ, થયેલ અ, સમાચાર જે પ્રસિદ્ધ થયા હતા રિગાર્ડિંગ સ્વાધ્યાય પોથી અ, પાઠ્યપુસ્તકની ઘટ બાબતે, એ બાબતે જણાવવાનું કે સમગ્ર jamnagar અ, જિલ્લામાં અ, ધોરણ એકથી આઠ, ઇવન નવથી બારના પણ અ, તમામ શાળાઓમાં પાઠ્યપુસ્તકો છે એ જે તે સમયે પહોંચાડવામાં આવેલા છે. માત્ર ને માત્ર કેટલાક ધોરણની સ્વાધ્યાય પોથી છે એ અ, સમગ્ર શિક્ષા દ્વારા અ, અ, હાલ એનું વિતરણ ચાલી રહ્યું છે. અ, ધોરણ એક બેમાં પણ હાલ અત્યારે અ, સ્વાધ્યાય પોથી છે એ મોકલાવી દેવામાં આવેલી છે જિલ્લા કક્ષાએ, અને જિલ્લા કક્ષાએથી વિધિન ટુ ડેઝમાં તમામ શાળાઓને પહોંચતી કરવામાં આવશે. એટલે આમ ઓવરઓલ જોવા જઈએ તો લગભગ હવે વિધિન વન ઓર ટુ ડેઝમાં તમામ શાળાઓ અ, પાસે તમામ પ્રકારનું સાહિત્ય પહોંચતું કરવામાં આવશે.
ખાસ કરીને દિવાળી પછીનો સમય હતો, બહુ લેટ થઈ ગયું એવું નથી, હાલ તો બે મહિના જેવો સમય નીકળી ગયો.
અ, પાઠ્યપુસ્તકો છે એ સત્ર શરૂ થયું અ, ત્યારે જ આપવામાં આવેલા છે. અ, જે સાહિત્યની વાત છે એ માત્ર ને માત્ર સ્વાધ્યાય પોથી છે એ ધોરણ એક બેમાં, અ, ધોરણ પાંચમાં કે નવમા ધોરણમાં આવેલી નહોતી. સામાન્ય રીતે તમામ શાળાઓમાં અ, મોટાભાગે જે અ, નાના ધોરણો છે, એટલે કે ધોરણ એક, બે, ત્રણ, ચાર, એ મોટાભાગે પ્રજ્ઞા અભિગમથી અ, ભણાવવામાં આવે છે. એટલે સામાન્ય રીતે પાઠ્યપુસ્તક જો અવેલેબલ હોય તો શિક્ષક છે એ યોગ્ય રીતે કાર્ય કરી શકે છે, જેને કારણે જે ધોરણ એક બેની સ્વ અધ્યયન પોથી નથી આવેલી એને કારણે કોઈ પણ વિદ્યાર્થીઓનું શિક્ષણ કાર્ય છે એ બગડી શકવાની કોઈ જ અ, સંભાવના નથી.
gujarat સરકારશ્રી દ્વારા પાઠ્યપુસ્તક મંડળ દ્વારા ધોરણ ત્રણથી આઠના પાઠ્યપુસ્તકો અને સમગ્ર શિક્ષા દ્વારા ધોરણ એક બે માટે સ્વ અધ્યયન પોથી કે જે જ પાઠ્યપુસ્તક તરીકે પણ યુઝ થાય છે એ આપવામાં આવે છે.
ચાલુ વર્ષે બીજું શૈક્ષણિક સત્ર છ નવેમ્બરથી શરૂ થયું છે, જે વાતને આજે ચાલીસ દિવસ જેવો સમય થવા છતાં jamnagarની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, જિલ્લાની અને રાજ્યની મોટાભાગની શાળાઓમાં ધોરણ એક બે માટે જે ઉપયોગમાં લેવામાં આવે છે એ બુક્સ હજુ સુધી શાળાઓમાં ઉપલબ્ધ થઈ નથી. આ મામલે સમગ્ર શિક્ષા jamnagarની કચેરી મારફત રાજ્ય સરકારનું ધ્યાન દોરેલું છે અને વહેલી તકે આ પ્રકારનું સાહિત્ય છે એ ઉપલબ્ધ થાય એવા અમારા પ્રયત્ન છે. છેલ્લા ચાલીસ દિવસ થયા આ અભ્યાસક્રમ માટેનું સાહિત્ય નહીં આવવાથી હાલ શાળાઓમાં બાળકોને જે અગાઉ ચાલેલ અભ્યાસક્રમ છે એના પુનરાવર્તનની કામગીરી ચાલુ છે.